નાની વાતમાં આપણે આજે જય શ્રી ગોપાલ અંક છે ઓગણીસો ને પંચ્યાસીનો, માર્ચ મહિનાનો, એમાં એક લેખ આપ્યો છે, કહા કીની જો કમાઈ પદ છે ને આપણા કીર્તનમાં, એનો ભાવાર્થ માટે એક લેખ લખ્યો છે, એ વાંચીએ છીએ. જીવનમાં કેટલું કમાયા તેનો સરવાળો આપણે માંડીએ. આપણે સૌ વર્ષ પૂરું થઈ દિવાળીએ આખા વર્ષની કમાણીનો વેપારમાં સરવૈયું કાઢીએ છીએ ને, તો જ નફા નુકસાનની ખબર પડે. આ રીતે આપણા દેહની જીવનની એક દિવસ ટકાવારી આપવી પડે તે ન ભૂલશો, કારણ આ મનુષ્ય દેહ પ્રભુને ભજવા માટે પ્રભુએ કૃપા કરીને આપ્યો છે. સમર્પણ કર્યા પછી જીવની જવાબદારી પ્રભુએ ઉપાડી લીધી, તો પછી આપણી કમાણીનો જવાબ પ્રભુ માગી શકે. ત્યારે પ્રભુને ખ્યાલ આવે કે મને મેં જેને આપ્યું અને મને તમે આપેલા વચનમાં આ જીવ કેટલો વફાદાર રહ્યો. કારણ કે આ જગત માયાની મોજા છે, એમાં જીવ અટવાઈ ગયો હોય તો પછી જન્મદાતા તરીકે તકેદારી પ્રભુ રાખે જ છે. એટલે અહીંયા એમ સમજાવે છે કે આપણે કેટલું કમાયા પૈસા તરીકે એ ભૌતિક રીતે આપણે ગણતરી કરી શકીએ, આપણને દેખાય છે, પણ જે અલૌકિક રીતે આપણે ઠાકોરજીને સમર્પણ કર્યું છે, જે બધું આપણું અલૌકિક થઈ ગયું, લૌકિક પણ આપણું અલૌકિક થઈ ગયું. ઠાકોરજી બધી આપણી જવાબદારી લે છે, તો આપણું તો આપણે તો ઠાકોરજીના ઘણા ઋણી છીએ, તો એની સામે આપણે શું કરીએ છીએ એનો આપણે સરવૈયું કરીએ ને તો કાંઈ નથી કરતા એવું આપણને મળે કે દિવસના કેટલા કલાકોમાં આપણે આપણા માટે વિતાવીએ છીએ, લૌકિકમાં વિતાવીએ છીએ, પણ અલૌકિકમાં કેટલા સરવાળે આપણે સમય કાઢીએ છીએ એ સરવૈયું જોવા કાઢીએ તો બહુ ઓછું આવશે, એવું અહીંયા સમજાવે છે. જેને જેટલું જોઈએ એને એટલું, જ્યારે જોઈએ ત્યારે, જે જોઈએ તે બધું જ ઠાકોરજી પોતાની ઈચ્છાએ આપે છે. ભગવત ભક્તો કહી ગયા છે કે જીવ તો સ્વભાવથી દુષ્ટ છે. આવી દુષ્ટતાને વિસારવા માટે મિથ્યા પ્રયત્નો કર્યા જ કરવા અને જીવના જીવન વેડફી નાખવું, આવી જડતા જલ્દી મિટાવવી જોઈએ, કારણ કે એનું પરિણામ અન્ય કોઈને નહીં પણ પોતાને જ ભોગવવાનું હોય છે. જો કોઈ પણ હોય ને, કોઈ પણ માર્ગમાં, એકલું પુષ્ટિ માર્ગમાં નહીં પણ કોઈ પણ જે સાચી રાહે નીતિથી કામ કરતો હોય ને, એ એમ બોલે કે મારે ઉપર જઈને જવાબ દેવાનો છે, એટલે અંતે સરવાળો એમ કે સારું કાર્ય કરવું, કેમ કે ઉપર જીવન આટલું જ છે, પછી આગળ બી તો જવાબ દેવાનો છે ઉપર જઈને કે તમે શું કરી આવ્યા ભૂતલ પર. તો આપણે તો અલૌકિક, આપણે તો ગોલોકધામમાં જ જવાનું છે. તો ઠાકોરજી આપણને અહીંયા ભૂતલ પર જ ગોલોકધામ આપણને અનુભવે એટલા બધું આપણને અધિકાર આપી દીધો, માળા આપી દીધી. તો શું આપણે પ્રવાહી અને મર્યાદાની જેમ જીવવું છે કે આપણે ઠાકોરજીના થઈને રહેવું છે, એવું અહીંયા સમજાવે છે. સંસારાસક્તિને શૃંગાર સજાવીને તેને ધાર્મિક સ્વરૂપ અપનાવી કુટિલતા કરીને કરીએ તો તેનું પરિણામ પણ આપણે ભોગવી જ ભોગવવું જ પડે છે. સંસારની મોહજાળમાં સપડાયેલ મનુષ્ય પ્રાણીને બુદ્ધિ વિશેષ રૂપમાં પ્રાપ્ત હોવાથી તેને અન્ય પ્રાણીઓ કરતાં વિશિષ્ટ પ્રકારનું પ્રાણી ગણાવાયેલ છે. એટલે કે આપણને જ બુદ્ધિ આપી છે, વાણી આપી છે, સમજ શક્તિ તો બધાને હોય, ખાલી વાચા જ ન હોય. બધા બધું કરે, જીવે છે, મરે છે, સંસાર માંડે છે, પરિવાર વધારે છે, ખાવે છે, ખાય છે, આરામ કરે છે. પણ મનુષ્ય યોનિમાં ભક્તિ આપી છે, બુદ્ધિ આપી છે, એનો સદુપયોગ કરવા માટે ઠાકોરજીનું શરણ પણ આપ્યું છે, એવું અહીંયા સમજાવે છે. એ બુદ્ધિનો ઉપયોગ માનવ પ્રાણીએ કેવલ સ્વાર્થ સાધવા માટે જ કર્યો. જડ તે ચેતન તમામ ઉપર માનવ જીવન પોતાનું વર્ચસ્વ જમાવતો જાય છે. વૈષ્ણવ હૃદયની વાત જુદી જ છે. એને કોઈ અધમ ન દેખાય અને કોઈ ધૂર્ત ન દેખાય. તેમની દૃષ્ટિ નિર્મળ હોય છે. કાંઈ પંચાયતોમાં ઉતરવાની તેને જરૂર હોતી નથી. પોતાના આનંદમાં નિમગ્ન રહેવા સિવાયની જેટલી મથામણ હોય તે ભગવત ભાવ સિદ્ધ કરવા વાળાને માટે મોટી હાનિરૂપ હોય છે. એટલે કે આપણે જો લૌકિક પ્રપંચમાં પડીએ, પંચાયતમાં પડીએ તો એ બધું ધર્મને બાધક છે. એના કરતાં પાંચ મિનિટ આપણે કોઈની પંચાયત કરીએ એના કરતાં આપણે અષ્ટાક્ષર બોલીએ ને તો આપણે એના મય થઈએ છીએ, એવું અહીંયા સમજાવે છે. પ્રભુના નામમાં જ સાચી કમાઈ છે. મુખ્યત્વે તો અહર્નિશ અષ્ટાક્ષરનું સ્મરણ અને એ સ્મરણ દ્વારા નિર્મળ થયેલું મન ભગવત ચરણારવિંદમાં લગાડીને રહીએ, કારણ કે એ સિવાય અત્યારના સમયમાં બીજું એકેય સાધન શક્ય નથી. અસત્યના સંગથી પ્રાપ્ત થયેલ સુખ દુખાદી સત્ય કેમ ને ક્યારે હોય? દેહ તો અસત્ય છે, નાશવંત છે. તેની દ્રષ્ટિમાં આવતા પ્રાણી પદાર્થ પણ અસત્ય છે. દેહને જેનો સંગ થાય છે તે સર્વ અસત્ય છે. કયો જ્ઞાતા અસત્યમાં પ્રેમ મોહિત થઈ ગઈ થઈ લપટાઈને સર્વકત્ય કર્તવ્યોનો ત્યાગ કરી મૂર્ખ બનવા ઈચ્છા કરે? એટલે કોઈ કોણ જ્ઞાની એવું હોય કે જે ખોટો આશરો લઈને મૂર્ખ બને? અસત્ય ત્રણેય કાળમાં અસત્ય જ રહે છે. ધર્મ જ સર્વકાળમાં સત્ય છે. અનિત્ય એવા દેહે સગા, કુટુંબ, ભાઈ, ભાંડુ વગેરે સાચા હોઈ શકે જ નહીં. મનુષ્ય પોતે આંધી વ્યાધિ આધિ વ્યાધિ અને ઉપાધિમાં રગદોળાઈ ગયા છતાં પણ સત્ય શોધવા મથતો નથી. એટલે આ તો છે ને હાર્યો જુગારી બમણું રમે એની જેવું થાય કે સગા કુટુંબમાં આપણે ઘણીવાર એમ થાય કે આ બધા સ્વાર્થી છે, પણ પછી પાછા કોઈક બોલાવે ને એટલે પાછા આપણને એમ થાય ના ના આ જ સાચા છે. એમાંથી બહારનું નીકળી શકીએ, કેમ કે આપણને સત્સંગ ન હોય. સત્સંગ હોય ને તો ક્યાં અટકવું, ક્યાંથી છટકવું એ બધી સમજણ પડવા લાગે, એમ અહીંયા સમજાવે છે. પણ મિથ્યા પદાર્થો પર મોહ રાખીને તેમાં લુબ્ધ રહેવામાં જ બધા મોજ માને છે. તેથી સત્ય વસ્તુ કઈ છે તે વિચારથી કે અનુભવાથી પણ જાણી શકતો નથી. આ ભવાટવીમાં રઝળતા પ્રાણીઓ સદા એમ જ માનીને બેસે છે કે જે દ્રશ્ય પદાર્થો છે તે અવિનાશી સુખદાયી છે. જીવાત્માના મન પર અને નેત્ર પર પડેલો અજ્ઞાનરૂપ પડદો જ્યાં સુધી ફાટતો નથી ત્યાં સુધી જીવને કદી પણ ભગવત સત્સંગરૂપી પ્રાપ્તિ થતી નથી. એટલે કે જ્યાં સુધી આપણે લૌકિક સંબંધોને સાચા અને અલૌકિકતાને પ્રાથમિકતા નથી આપતા ત્યાં સુધી એ અજ્ઞાન જ છે. સત્સંગમાં આપણે બેસીએ, ક્યાંય પણ સત્સંગમાં બેસીએ, કોઈ પણ સત્સંગમાં બેસીએ, પુષ્ટિ માર્ગનું, આપણા ઠાકોરજીનું, કોઈ પણ, તો એમાંથી આપણને ઠાકોરજીનું સ્વરૂપ સમજાય, ધીરે ધીરે લીલા સમજાય, પછી સાચું સમજણ પડે કે આ તો ભૂતલમાં ભાંજગણ છે બધી, આ તો અત્યારે છે, પછી આગળનું શું? તો આ બધું સત્સંગ દ્વારા સમજણ પડે. પણ જીવ આવર્જન વિસર્જનમાં અટવાયા કરે છે અને આ સંસારમાં મારા મારાનો પોકાર કરનારાઓની સાથે પ્યાર કરીને જીવ પોતાના કર્મના ફળો ભોગવવા માટે પોતાના નિત્ય મુક્ત એવા પરમ સ્થાનમાંથી પ્રથમ બહાર પડે છે. આ ભગવત પ્રવાસ માટે નીકળતી વખતે તો તે મનમાં મોટી મોટી આશા બાંધે છે, પણ સંસારરૂપ દુઃખમય અરણ્યમાં પ્રવેશ કરતા મોહાંધ બની જવાથી તે ઘણા સંકટો ભોગવે છે. જગત પ્રવાસમાં જીવનો વળાવો એટલે કે માર્ગદર્શક બુદ્ધિ છે, પણ તે પોતાનું કર્તવ્ય યથાર્થ નહીં જાણવાથી ઇન્દ્રિયો રૂપી ચોરો તેને માર્ગમાં લૂંટી લે છે, છતાં તેમાં જ આનંદ માને છે અને જન્મદાતાને ભૂલી જાય છે. એટલે કે આપણે જ્યારે જન્મીએ ને, અહીંયા એવું આવ્યું કે જન્મતા પહેલાં એને બધી ખબર હોય છે. એવું આવે છે કે જગત પ્રવાસ માટે નીકળતી વખતે મનમાં મોટી મોટી આશા બાંધે છે. મતલબ કે આપણે જ્યારે ભૂતલ પર આવીએ ને એ પહેલાં આપણને બધી સ્મૃતિ હોય પહેલાંના જન્મની બધી, અને આ સત્ય હકીકત છે. પછી જ્યારે આપણે આવીએ, જન્મ લઈએ, પછી ધીરે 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 બધું મોહમાયામાં લપેટાઈ જઈએ છીએ, એટલે બધું ભૂલી જઈએ છીએ. અને પછી એ બધી ઇન્દ્રિયો જે આપણી છે એના સુખ માટે આપણે વળગેલા રહીએ છીએ. સારો સ્વાદ, સારું ભોગવવું, સારી સુખ સુવિધા, એ ઇન્દ્રિયો આપણને વશ કરી દે છે ને, એટલે આપણને સત્સંગ નથી સમજવામાં આવતું, એમ સમજાવે છે. મનુષ્ય દેહ રૂપી કલ્પતરુ મળ્યું તેનું મૂળ છેદીને રહીએ છીએ. કોઈ મળેલા ચિંતામણીને પાણીમાં ફેંકી દે અને પછી તેનું મૂળ સમજે ત્યારે હાથ ઘસે, તેના જેવું થાય. એટલે કે આ આખો મનુષ્ય દેહ પૂરો થઈ ગયો અને પછી છેલ્લે સમજણ પડે કે મેં કાંઈ ન કર્યું, એવી આ વસ્તુ છે. ઘડપણમાં પસ્તાવવું પડે ખરું કરવાનું રહી જશે, માટે અત્યારથી ચેતીને પ્રભુ ભક્તિ તરફ વળવું એ જ આ દુર્લભ મનુષ્ય દેહ માટે યોગ્ય છે. ક્ષણિક સુખો માટે વેડફી દેવો એ તો કદાચ કોડીના બદલામાં અમૂલ્ય ચિંતામણી આપી દેવા જેવી મૂર્ખતા જ ગણાય. જ્ઞાનના અભાવમાં આયુષ્ય વ્યર્થ વીતે છે. એટલે આપણને ખબર ન પડતી હોય ને એટલે આજે નહીં કાલે, કાલે નહીં પરમ દિવસે, એમ કરીને એમ કરીને આપણે મોટા થતા જઈએ અને મૃત્યુ તરફ આપણે આગળ વધી રહ્યા છે. કીર્તિ લાલસા લલિત લાલ લલનાઓ સાથે લપટાવવું, વિવિધ વૈભવો જેવા કે હાથી, ઘોડા, પાલખીની સવારી, માથે છત્ર ચમર ઢોળાય, આહારો, પુત્ર, પરિવાર, આ બધી મહેચ્છાઓ જીવ સેવે છે. આ બધું ભોગવે છે, પણ ક્યાં સુધી? દેહ ટકે ત્યાં સુધી. આત્માનું આ સુખ નથી. આત્મા તો અનંતકાલ સુધી રહેવાનું છે. આ બધું ક્ષણભંગુર દેહ સુખ છે, જૂઠું નાટક માત્ર છે. સાચું જીવન તો આત્માનું છે. આત્માની મહેચ્છા તો પ્રભુને પ્રાપ્તિ કરવાની જ હોવી જરૂરી છે. સંસારના ભોગ પ્રભુથી વિમુખ બનાવે છે. પ્રભુ જ જીવના સાચા તારણહાર છે. એમનો જ આશ્રય જરૂર કરવો જોઈએ. ભક્તિનું અમૃત છોડીને સંસાર વિષયનું પાન ન કરવું. એટલે કે ભક્તિ છે અમૃત છે અને સંસાર છે વિષયનું વિષ છે. તો અમૃત પીવું જોવે કે વિષ પીવું જોવે? તો અમૃત તરફ જવું જોવે, એમ આપણને સલાહ આપે છે. મળેલી કામધેનુ છોડી બારણે બકરી બાંધે છે. મળેલી માળા કંઠે પહેરીને બદલે વાંદરાના ગળે બાંધવાની ઈચ્છા કરે છે. આ ઉત્તમ માનવ દેહનો આવો દુરુપયોગ તું કરી રહ્યો છે, એવું અહીંયા આપણને સમજાવે છે. તો અહીંયા એમ સમજાવે છે કે આપણે જે જાગ્યા ત્યારથી સવાર પ્રભુ ભક્તિમાં જીવન વિતાવીએ એ જ સાચું છે, બાકી બધું મિથ્યા છે એમ સમજાવ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. પછી તો નીચે આખું ફકરો આવ્યો, નીચે આખું પદ આપ્યું છે, કહા કીની જો કમાઈ, કલ્યાણનું પદ છે ને, એ આખું પદ આપ્યું છે. એટલે કે કહા કીની જો કમાઈનો આ ખરેખર સાચો અહીંયા ભાવાર્થ સમજાવે છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું.